નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરીશું કે પ્રી મોન્સૂન એક્ટિવિટી ક્યારે શરૂ થશે. અંબાલાલ પટેલે કરી છે ભારે પવન સાથે વરસાદની આગાહી. સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને દિવસે ને દિવસે ભારે ઉકળામણ બાદ લોકોને આજે ઠંડા પવનની આંશિક રાહત મળી છે. ત્યારે હવામાન વિભાગ નિષ્ણાત એટલે કે અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે આગામી અઠવાડિયે અખાત્રીજ ત્રીસ પછી રાજ્યના વાતાવરણમાં પલટો આવશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે પવન સાથે વરસાદ થઈ શકે તેવી શક્યતાઓ છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે હવામાનમાં મોટા ફેરફારો થઈ શકે છે. દેશના જે ઉત્તરીય પર્વત પ્રદેશો અને ઉત્તર ભારતમાં આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા છે અને ગુજરાતમાં આઠમી મેએ આસપાસ કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે ભારે પવન તોફાનની વરસાદની શક્યતા રહેલી છે. જેમાં ઉત્તર ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ઉત્તર સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના વાતાવરણમાં પલટો આવશે. એટલે કે અખાત્રી ત્રીજના રોજ આઠમી સુધી એટલે કે આઠ તારીખ સુધી આંધી વંટોળ અને ગાજવીજ સાથે ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. જો કે એ બાદ આ ગતિવિધિ ચાલુ રહેશે અને તારીખ પચીસ મે સુધી અરબ સાગરમાં એક સાયક્લોનિક સિસ્ટમ ચક્રવાત આવી શકે છે, જેની અસર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં થઈ શકે છે. અરબ સાગરમાં દસ મે બાદ વાવાઝોડાની શક્યતા છે, એટલે કે ધીમી ધીમે ધીમે લો પ્રેશર બનવાની શક્યતા રહેલી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું છે કે ગુજરાતમાં સત્યાવીસ એપ્રિલ સુધી પવનની ગતિ સામાન્ય રહેશે અને ચોવીસ એપ્રિલ સુધી તાપમાનમાં વધારો થાય તેવી શક્યતાઓ નથી. એ બાદ થોડોક વધારો થઈ શકે છે. કેટલાક ભાગોમાં તાપમાન તેતાલીસ ડિગ્રી પાર જઈ શકે છે. હીટવેવના કારણે જે લૂનો પ્રકોપ જોવા મળી શકે છે. તેમજ પચીસ એપ્રિલ ગરમીની શક્યતા વધુ રહે તેવી પણ શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી અંબાલાલ પટેલની મોટી આગાહી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.